નમસ્તે, મારું નામ શીતલ દવે છે અને હું એક હેરિટેજ ઇન્ટરપ્રેટર છું. અત્યારે આપણે Discovering Bhavnagar heritage series અંતર્ગત ભાવનગરના અલગ અલગ હેરિટેજ મોન્યુમેન્ટની વિઝિટ કરીએ છીએ અને આજે જે મોન્યુમેન્ટ પાસે આપણે આવ્યા છીએ એનું નામ છે darbargadh. દરબારગઢની સ્થાપના અર્લી 1800માં કરવામાં આવી છે અને darbargadh પહેલાં જ્યારે ભાવનગરની સ્થાપના ભાવસિંહજી the first દ્વારા કરવામાં આવી હતી એ 1723માં કરવામાં આવી હતી. ત્યારબાદ અહીંયા દરબારગઢનું નિર્માણ થયું. અહીં એવું કહેવામાં આવે છે કે દરબારગઢમાં તખ્તસિંહજી મહારાજ સાહેબ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું છે, જે માહિતી ખોટી છે, કારણ કે તખ્તસિંહજી મહારાજ સાહેબ એવા છેલ્લા મહારાજા હતા જે આ દરબારગઢમાં રહ્યા હતા. આ દરબારગઢની સ્થાપના વિજયસિંહજીના સમયમાં કરવામાં આવેલી છે અને ત્યારબાદ 1800ના સમયથી વિજયસિંહજી મહારાજ સાહેબ અને એમની 20 રાણીઓ અહીંયા રહેતા હતા અને ત્યારબાદ તખ્તસિંહજી મહારાજ સાહેબ અને એમના રોયલ ફેમિલી એ બધા અહીંયા રહેતા હતા. આ darbargadh છે એ એક સાથે બનાવવામાં નથી આવેલો. Over the period of time જેવી રીતે અલગ અલગ મહારાજા અહીં આવ્યા અને એમની ફેમિલી એક્સપાન્ડ થઈ, એવી રીતે દરબારગઢને એક્સપાન્ડ કરવામાં આવ્યો છે. દરબારગઢનું બાંધકામ સ્ટોનથી કરવામાં આવેલું છે. રાજુલા અને પોરબંદરના સ્ટોન એના વડે બંધાયેલો છે અને પહેલાં એ સ્ટોન યુઝ કરવાનું રીઝન એ હતું કે રાજુલા અહીંથી ખૂબ નજીક થાય છે અને એટલા માટે ત્યાંના લોકલ આર્ટિસ્ટન્સ હોય એ લોકોને રોજીરોટી પણ મળી રહે અને આપણે લોકો ઇઝીલી ટ્રાન્સપોર્ટેશન પણ કરી શકીએ, એટલા માટે આ સ્ટોન યુઝ કરવામાં આવતા હતા. આખું જે બાંધકામ છે ને ઇન્ડો સેરેસેનિક બાંધકામ છે, એટલે કે એમાં ઇન્ડિયન અથવા હિન્દુ આર્કિટેક્ચરલ સ્ટાઇલ અને મુસ્લિમ આર્કિટેક્ચરલ સ્ટાઇલ બંનેનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. આ સ્ટાઇલ છે એ 1800ના સમયમાં ખૂબ પ્રચલિત હતી અને ભાવનગરના જે સ્ટેટ એન્જિનિયર હતા પ્રોક્ટર સિમ્સ, એમણે ઘણા બધા મોન્યુમેન્ટની અંદર આ સ્ટાઇલનો ઉપયોગ કરેલો છે, જેમાં આલ્ફ્રેડ હાઈસ્કૂલ અને બાર્ટન લાઇબ્રેરીનો પણ સમાવેશ થાય છે. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા સારા સારા આર્કિટેક્ચરલ સ્ટાઇલ અને અલગ અલગ પ્રકારની સ્ટાઇલથી બનાવવામાં આવેલું છે. અહીંયા આપણે જોઈ શકીએ કે બહુ જ સારા ઝરોખા આવેલા છે. ઝરોખાના બે પ્રકાર હોય, એક જે ફોલ્સ ઝરોખો હોય જેની પર તમે જાઓ અને ખાલી હવાના પર્પઝ માટે હોય, તમે ઊભા ન રહી શકો. અહીંયા જે ઝરોખા છે એ વખતેનું જે રોયલ ફેમિલી છે એના ઊભા રહેવા માટે અને વેન્ટિલેશનના પર્પઝ માટે પણ હતું. એ સિવાય અહીંયા મોટિવ્સ ઘણા બધા આવેલા છે. સુંદર બ્રેકેટ્સનું નકશી કામ છે, એ પણ આપ જોઈ શકો છો. અહીંયા ઘણી બધી વિન્ડોઝ પણ દેખાય છે. અહીંયા બીજું એક તમે ખૂબ સારું જાળીકામ જોઈ શકો છો. અલગ અલગ પ્રકારનું જાળીકામ થયેલું છે અહીંયા, જેને લેટેસ્ટ વર્ક કહેવામાં આવે છે. આ જાળીકામ છે ને લાકડાનું હોય, કોઈ માર્બલનું હોઈ શકે, સ્ટોનનું હોઈ શકે, અલગ અલગ પ્રકારના જાળીકામ હોય છે. એ સિવાય અહીંયા પિલર્સ જોઈ શકો છો. અહીંયા મોસ્ટ ઓફ જે પિલર્સ છે ને એ સાદા આયોનિક પિલર્સ છે, જે લગભગ નળાકાર હોય છે, અને બાકી જે ઓર્નામેન્ટલ પર્પઝ માટેના પિલર્સ છે એ બીજા અંદરના ભાગમાં જોવા મળે છે. એ જે પિલર્સ હોય ને, જે ઓર્નામેન્ટલ ડિઝાઇનિંગ ને એની સાથે હોય, જેની પર મોટા ભાગે ફૂલનું કામ કરેલું હોય, એ પિલર્સને કોરિયન્થન પિલર્સ કહેવામાં આવે છે. સૌથી ઉપરના ભાગમાં તમે જોઈ શકો છો કે ત્યાં ટોમ્બ જેવું બનાવવામાં આવેલું છે. ટોમ્બ છે એ ઓનિયન શેપના હોય, ગાર્લિક શેપના હોય, અને આ જે છે પોટેટો શેપના ડોમ છે, જે થોડા લાંબા પોટેટો આકારના હોય. જનરલી આ જે પોટેટો આકારનો ડોમ છે એ તમને આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં પણ જોવા મળશે. તો હવે આપણે ગેટ પર જઈને થોડી માહિતી લઈએ. અત્યારે આપણે જે ગેટ પાસે ઊભા છીએ ને એ મરદાના ગેટ છે. અત્યારે જે darbargadh છે ને એના બે ગેટ છે, એક જનાના વિંગ અને મરદાના વિંગ. આવું જનરલી પહેલાં એટલા માટે કરવામાં આવતું હતું કે પહેલાં જે લેડીઝ હતા મોસ્ટલી એ ઘૂંઘટમાં રહેતા હતા અને જે એમનો આવવા જવાનો રસ્તો હોય ને, એઝ આ રોયલ ફેમિલી હતું તો એની માટે મરદાના વિંગ અને જનાના વિંગ અલગ કરવામાં આવ્યું હતું. આ જે મરદાના વિંગ છે ને એનો ગેટ છે એ પણ ખૂબ કોતરણી કામ કરેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગઢની ઉપરની જે કાંગરી છે એ બહુ બ્યુટિફુલી કોતરવામાં આવેલી છે. પહેલાંના સમયમાં કોઈ પણ તોરણ અથવા કાંગરી હોય એ ઘરમાં પણ ઉપયોગ કરવામાં આવતો હતો. એ એક તમે કોઈ વ્યક્તિને આમંત્રણ આપો છો અથવા ભગવાન તમારા ઘરમાં છે એનું પ્રતીક ગણવામાં આવે છે. એ સિવાય આજે આખો લોખંડનો ગેટ છે એ પણ આપ જોઈ શકો છો. આ ગેટ છે એમાં એક સ્ટેટ સિમ્બલ પણ છે, એના વિશે હું આપને થોડું જણાવીશ. અત્યારે આપ ગેટ પર જોઈ શકો છો કે ભાવનગરનું સ્ટેટ સિમ્બોલ ડ્રો કરવામાં આવેલું છે. આ જે સ્ટેટ સિમ્બલ છે ને એમાં વચ્ચે ઈગલ છે, આજુબાજુ છે બુલ છે જે સ્ટ્રેન્થનું પ્રતીક છે. એ સિવાય એક સિંહ દોરવામાં આવેલો છે કોર્નર પર. એ સિંહ એટલા માટે કે પહેલાં અહીંયા 1800ની સાલમાં અહીંયા સિંહનો વસવાટ હતો એવું માનવામાં આવે છે. એ પછી એ કોઈ કારણોસર લુપ્ત થઈ ગયા, એઝ ઇન જતા રહ્યા આ એરિયામાંથી, ને 1998 પછી ફરીથી એ ભાવનગરમાં જોવા મળે છે. અને એ એની ઉપર છે હોડી છે. હોડી એટલા માટે કે એ સમયે પણ અને અત્યારે પણ ભાવનગર એક બહુ ધીકતું બંદર છે અને હાલમાં અલંગ છે, it is very famous in the world also. અને એની નીચે છે ભાવનગર સ્ટેટની એ સમયની જે ટેગલાઇન કહી શકાય આપણે, એ લખેલી છે, મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. એટલે કે મનુષ્ય પોતાનું કર્મ કરે અને બાકીનું એ ભગવાન પર છોડી દે. હવે આપણે અંદર જઈને થોડી માહિતી મેળવીએ. હવે આ જે darbargadh છે ને, એમાં પહેલાં એક બહુ મોટો ગોલ્ડનો બનેલો પીકોક છે એ ઉપર મૂકવામાં આવ્યો હતો અને જ્યારે આ એસબીઆઈને લીઝ માટે આપી ત્યારે એ પીકોક રિમૂવ કરવામાં આવી દીધો હતો કૃષ્ણ કુમારસિંહજીના સમયગાળા દરમિયાન. એક સમય હતો ને જ્યારે કોઈ પણ આર્કિટેક્ચરલ મોન્યુમેન્ટ હોય ને તો એ ઘણા બધા પર્પઝ માટે યુઝ કઈ રીતે કરી શકાય એનું આ બેસ્ટ એક્ઝામ્પલ છે. કારણ કે 1800ની સદી, 1800નો સમય હતો ત્યારે અહીંયા વિજયસિંહજી અને એમના વાઈફ રહેતા હતા. એ પછી તખ્તસિંહજી મહારાજ સાહેબ આવ્યા, થોડા સમય માટે રહ્યા અને તખ્તસિંહજી મહારાજ સાહેબ જ્યારે મોતીબાગ પેલેસમાં શિફ્ટ થયા એ પછી આ જગ્યા પર ગેસ્ટ લોકો આવીને રહી શકતા હતા, જે દરબારના ગેસ્ટ હોય, અને એ સિવાય અલગ અલગ નાની મોટી પાર્ટીઝ કરવી હોય તો એની માટે પણ ઉપયોગ થતો હતો. એ પછી દરબારી બેંક તરીકે આ જગ્યા આપવામાં આવી હતી. દરબારી બેંકની સ્થાપનામાં Bhavnagar ભાવસિંહજી ધ સેકન્ડનો ફાળો બહુ મોટો ગણવામાં આવે છે. એમણે ખેડૂતો પાસેથી કર સ્વરૂપે થોડા પૈસા લઈ અને દરબારી બેંકની એવી રીતે શરૂઆત કરી હતી જેથી જરૂરતના સમયે એ લોકોને ઉપયોગમાં આવી શકે. એ દરબારી બેંક અહીંયા આવી અને પછી એસબીઆઈને ફક્ત 1 રૂપિયાની લીઝમાં 99 વર્ષ માટે આ જગ્યા આપવામાં આવેલી છે. અત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ કે તમને બે ટાઈપના મોન્યુમેન્ટ દેખાશે. જો મારી લેફ્ટ સાઈડ જે મોન્યુમેન્ટ છે એ જૂનું બાંધકામ છે અને રાઈટ સાઈડ નવું બાંધકામ કરવામાં આવેલું છે. એ બંને વચ્ચે તમને જે મેસિવ ડિફરન્સ છે એ જોઈ જ શકો છો તમે લોકો. તો અત્યારે આપણે દરબારગઢના જે ગેટ પર ઊભા છીએ એ જનાના વિંગ અથવા વિમેન્સ વિંગનો ગેટ છે.
આ જે ગેટ છે ને એની જે કોતરણી છે એટલી સુંદર છે કે એ સ્ટેટ પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ છે અને અહીંયા એનું બોર્ડ પણ લગાવવામાં આવેલું છે. બોર્ડ પર જો કે જે માહિતી છે કે આ તખ્તસિંહજી મહારાજ સાહેબ દ્વારા બનાવવામાં આવેલો છે એ ખોટી છે, કારણ કે આ વિજયસિંહજી મહારાજના સમયમાં એનું શરૂઆતી બાંધકામ થયું હતું અને છેલ્લે 1800 લેટ 1800માં પણ આમાં થોડા ઘણા ચેન્જીસ કરવામાં આવેલા છે. અહીં કોતરણીમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા કૃષ્ણ, ગોવાળીઓ, અપ્સરાઓ, અલગ અલગ પ્રકારના પ્રાણીઓ, ઉપર સિંહ પણ દેખાય છે તમને, એ બધાની કોતરણી કરવામાં આવેલી છે. એ વખતે એન્જિનિયરિંગનો એટલો વિકાસ નહોતો અને છતાં પણ આટલી સુંદર કોતરણી કઈ રીતે કરવામાં આવી છે એ હજી પણ અચરજનો વિષય છે. આ જે ગેટ છે એમાં અંદર જતા બાંધકામ એવી રીતે કરવામાં આવેલું છે કે જે સિહોર દરબારગઢથી ઇન્સ્પાયર્ડ છે. પહેલાંના સમયમાં કોઈ પણ darbargadh હોય તો એની સીડી એવી રીતે રાખવામાં આવતી હતી કે બે સીડી આગળ જઈને ભેગી થાય એક ટ્રાયેંગલના ફોર્મમાં. જનરલી એવું એટલા માટે કરવામાં આવે કે કોઈ પણ રાજ પરિવારનું વ્યક્તિ હોય તો એની સામે આપણે સીધા મોં કરીને એ લોકોને ન મળીએ, અને એ સિવાય પહેલાં રાજા ઉપર હુમલા થવાની પણ વધારે શક્યતા હતી, એટલે અગર સીડી આમ રાખવામાં આવે તો જો રાજા પર હુમલો થાય અથવા રાજ પરિવારના કોઈ વ્યક્તિ પર થાય તો ત્યારે એ વ્યક્તિને આસાનીથી બચાવી શકાય છે. એનું પણ એક રીઝન હતું. હાલમાં રાજસ્થાનના ઘણા બધા રાજમહેલમાં પણ આ પ્રકારની બાંધકામ જોવા મળે છે. તો આ માહિતી હતી darbargadh વિશે. એ સિવાય Bhavnagar heritage પ્રિઝર્વેશન સોસાયટી દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે લોકો ભાવનગરના heritage સાથે જોડાય અને એને પ્રોટેક્ટ કરવામાં મદદરૂપ થઈ શકે. એની માટે આપ heritage walk માં પણ જોડાઈ શકો છો અને આ ચેનલ પર વિડીયોઝ પણ જોતા રહો.